તો આજે આપણે ભરેલા ભીંડાનું શાક બનાવવાનું છે. તો તેના માટે આપણે લસણની ચટણી, હિંગ, હળદર, લાલ મરચું પાવડર, ધાણા જીરું, મીઠું અને લીલા ધાણા લીધેલા છે. તો આપણે બધો મસાલો મિક્સ કરી દઈશું. ચમચી તેલ નાખ્યું. તો આપણો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. આવી રીતના વચ્ચેથી કાપા પાડી લેવાના છે. તો આપણો ભીંડો બધે કટિંગ કરી નાખ્યો છે. તો આપણે ભીંડામાં મસાલો ભરી દઈશું. તો આપણી બધી શીંગો ભરાઈ ગઈ છે. તો આપણે 4 ચમચા તેલ લીધેલું છે અને તેલ ગરમ થઈ ગયું છે અને આપણે અડધી ચમચી હિંગ નાખીશું અને ભીંડાની શીંગો મૂકી દઈશું. ધીમા ગેસે એને ચડવા દઈશું. તો આપણે હળવે હાથે આપણે ધીમે ધીમે હલાવશું, મસાલો બહાર ન નીકળે એ રીતના. તો આપણું શાક તૈયાર થઈ ગયું છે.